નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી પંથકના ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. રાજકોટની લોકસભાની ચૂંટણીના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલાએ બોલેલા ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશેના અભદ્ર ટિપ્પણીના કારણે દેશભરનો આખો ક્ષત્રિય સમાજ ગામે ગામ ભાજપનો વિરોધ કરી રહ્યો છે. અને તેવામાં આજરોજ ભાદરવા ગામમાં, કે જેની રજવાડી સ્ટેટના ગામમાં ગણતરી આવતી હોય, 80% વસ્તી ક્ષત્રિયોની હોય, અહીં પણ આજરોજ રૂપાલા વિરોધ માટે ગામના ક્ષત્રિય સમાજ કમિટીના આગેવાનો, ગામના નાગરિકો મળી પ્રતિક ઉપવાસ પર ઉતર્યા હતા. આજથી પોતાનો ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. જો કે પહેલા તો ખાલી રૂપાલાનો વિરોધ હતો, પરંતુ ભાજપ પક્ષે રૂપાલાની ટિકિટ કેન્સલ ન કરતા હવે ક્ષત્રિય સમાજ ભાજપ પક્ષનો પૂરેપૂરો વિરોધ કરશે અને ગામમાં ભાજપ પક્ષના કોઈપણ કાર્યકરને પ્રચાર અર્થે ગામમાં પ્રવેશવા દેશે નહીં તેવું ભાદરવા રાજપૂત સમાજ કમિટીના સભ્ય વિજયસિંહ મહિડા દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
આજરોજ ભાદરવા ગામ ખાતે પ્રવેશબંધી કાર્યાલયનું ઉદ્ઘાટન કરેલું છે. છેલ્લા કેટલા દિવસોથી રૂપાલાના વિરુદ્ધમાં રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરી રહ્યો છે કે જેઓએ રાજપૂત અને ક્ષત્રિયોનું લાગણી દુભાઈ છે. એમને જે નિવેદનથી આખો સમાજ જ્યારે દુઃખી છે, તો આખો સમાજ આજે આખા Gujarat માં નહીં પણ આખા ભારતની અંદર એક છે, ત્યારે રૂપાલાની એક ટિકિટ રદ કરવામાં નથી આવતી. તો એના વિરોધની અંદર અમે દરેક ગામની અંદર, આજે ભાદરવા ગામની અંદર પણ 80% વસ્તી રાજપૂતોની છે, ત્યારે આ ગામની અંદર પણ અમે એક નક્કી કર્યું છે, ભાદરવા રાજપૂત સમાજ તેમજ સમગ્ર ગામ અને દરેક જ્ઞાતિના ભાઈઓ અમારી સાથે છે અને એ નક્કી કર્યું છે કે ભાદરવા ગામની અંદર અમે કોઈને પણ પ્રચાર અર્થે, સભા અર્થે કે કોઈને પણ અહીંયા આગળ અમે રાજકીય લોકોને પ્રવેશ કરવા નહીં દઈએ. અને ખાસ કરીને ભાજપ કે જેઓએ અમારી અવગણના કરી છે, એમને પણ એક ભાદરવા રાજપૂત સમાજ દ્વારા એક જવાબદાર વ્યક્તિ તરીકે હું કહેવા માગું છું કે આજે અમે આને ઢીલું મૂકીશું તો ફરી પણ આ રીતે લાગણી દુભાઈ અને ફરી પણ એવા અપશબ્દોનો ઉપયોગ કરશે, તો અમે એના સંદર્ભમાં આજે અહીં આગળ પ્રવેશબંધી કાર્યાલય ઊભું કર્યું છે. અને ફરી એક વખત બધાને કહેવા માગું છું કે રાજપૂતો બધા એક છે, આખું ગામ એક છે, ભાદરવા સ્ટેટનું ગામ છે. તો અમે ભાદરવા ગામની અંદર કોઈ પણ ભાજપના કાર્યકરો કે કોઈ પણને અહીંયા આગળ સભા કરવામાં નહીં આવે, કોઈ અહીંયા આગળ પ્રચાર અર્થે ના આવે, એની અમે Media દ્વારા કહેવા માગીએ છીએ. અને અહીંયા આગળ ફરી એકવાર અમે બધા એ સાથે છીએ અને જે અમારી લાગણીને માન નહીં આપ્યું એમને અમે એમના જવાબથી, એમના રીતે અમે એને જવાબ આપીશું. તો ફરી એકવાર બધાને કહું કે અહીંયા આગળ કોઈ પ્રચાર અર્થે ના આવે, કોઈ આગળ સભા કરવામાં ના આવે અને અમે ભાદરવા રાજપૂત સમાજ અહીંયા અડીખમ ઊભો છે, તો એનો વિરોધ કરવા માટે અહીંયા આગળ અમે એકત્રિત છે. પછી એમને એમના રીતે અમે જવાબ આપીશું. જય માતાજી.